વાઘોડિયા કન્યા શાળા નંબર ત્રણના નવીન બિલ્ડીંગનું લોકાર્પણ વાઘોડિયાના ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવ્યું. વાઘોડિયા નગરમાં આવેલ જૂની કન્યા શાળા નંબર ત્રણનું નવું બિલ્ડિંગ તમામ શિક્ષણને લગતી સુવિધા સાથે આધુનિક સ્કૂલનું લોકાર્પણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબેન મહિડા તેમજ વાઘોડિયા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન જીગ્નેશ વસાવા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન પટેલ, જિલ્લા પંચાયત સમિતિના ચેરમેન નિલેશ પુરાણી, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય શાંતિલાલ રબારી, સંદીપ સોલંકી તેમજ સ્કૂલના વિદ્યાર્થીનીઓ, સ્કૂલના સ્ટાફ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ સંદીપ પટેલ, લોકાર્પણ.
આજે વાઘોડિયા તાલુકા ખાતે રસુલાબાદની પ્રાથમિક શાળાનું અને વાઘોડિયા ખાતે કન્યા શાળાનું અનાવરણના કાર્યક્રમ પ્રસંગે અમારા જિલ્લાના પ્રમુખ બેન શ્રી ગાયત્રીબા, જિલ્લા ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, તાલુકા પ્રમુખ યોગેશભાઈ, વાઘોડિયા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભારતસિંહજી, તમામ શિક્ષકગણ અને ખૂબ મોટી સંખ્યામાં ગામજનો દ્વારા આજે આ લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા રસુલાબાદ ખાતે છ ઓરડા પંચોતેર લાખ રૂપિયા જેટલી મોટી રકમમાં તમામ પ્રકારની સુવિધા સાથેની એકથી આઠ ધોરણનું સ્કૂલનું આજે અનાવરણ કરવામાં આવ્યું. બીજી સ્કૂલ વાઘોડિયા ખાતે એકથી આઠ કન્યા શાળામાં તમામ પ્રકારની લેટેસ્ટમાં લેટેસ્ટ સુવિધા સાથે આજે કન્યા શાળાનું પણ અનાવરણ કરવામાં આવ્યું છે. એટલે હું માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો વાઘોડિયા વિધાનસભાના તમામ નગરજનો વતી હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.